નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે વરસાદનો જોર ઘટ્યો છે, પણ આગામી 2-3 દિવસ સુધી સારો એવો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગનું માનીએ તો 3 તારીખથી લઈ અને 7 તારીખની વચ્ચે ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ અતિભારે વરસાદ અનેક જિલ્લાઓમાં લઈને આવશે. અનેક જિલ્લાઓ એવા હશે કે જ્યાં જળબંબાકારની સ્થિતિ થઈ શકે છે. એ વરસાદ ક્યાંથી આવવાનો છે, એટલે કઈ સિસ્ટમ એવી બની કે જેના કારણે વરસાદ પડી રહ્યો છે, કેટલા દિવસ સુધી રહેવાનો છે, કયા વિસ્તારને પ્રભાવિત કરશે એ સમજીએ આપણે. બીજી તારીખથી આજથી જોવાની શરૂઆત કરીએ વિંડીના મોડલથી તો ખબર પડે કે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી રહ્યો છે. અમદાવાદની આસપાસ, વડોદરા અને ગાંધીનગરની આસપાસ છૂટોછવાયો વરસાદ પડશે. મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડશે. સાથે જ સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ સામાન્ય મધ્યમ છૂટોછવાયો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ત્રીજી તારીખની આસપાસ અહીંયા તમે જુઓ કે અહીંયા એક સિસ્ટમની અસર દેખાતી હશે. બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ ધીરે ધીરે જ્યારે આગળ વધી અને મધ્યપ્રદેશ થઈ અને રાજસ્થાન તરફ જતી હોય તો અહીંયા ક્યાંક એની અસર સૌથી વધારે દેખાય. મહારાષ્ટ્રમાં પણ એની ખૂબ અસર દેખાવાની છે. સાથે જ જે દરિયાકાંઠાનો આખો પટ્ટો છે ત્યાંથી એક ટ્રફ પસાર થશે, એના કારણે દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. અને આ જુઓ તમે કે કાલ સાંજ સુધીમાં દાહોદ, છોટાઉદેપુર, ડુંગરપુરના વિસ્તાર, વડોદરામાં, સાથે જ દક્ષિણ ગુજરાતના અનેક ભાગો એવા છે કે જ્યાં ખૂબ વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કાલે મધ્ય ગુજરાત ઓવરઓલ અને સાથે જ ઉત્તર ગુજરાતના પાલનપુરથી લઈને મહેસાણામાં સારો એવો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ચોથી તારીખે એની તીવ્રતા પણ વચ્ચે જુઓ તમે, એ સિસ્ટમ ધીરે ધીરે મજબૂત થતી જઈ રહી છે. ધીરે ધીરે વડોદરાથી આ બાજુનો જેટલો પણ વિસ્તાર છે એ આખા વિસ્તારને અસર કરતી હશે. એટલે વડોદરાથી લઈ અને દક્ષિણ ગુજરાતનો આખો જે પટ્ટો છે ત્યાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં એટલે ભાવનગર, જુનાગઢ, ઉના આ વિસ્તારો જે છે ત્યાં પણ એની અસર દેખાશે. દ્વારકામાં પણ વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે ઓવરઓલ દરિયાકાંઠાના વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ચોથી તારીખે સારો એવો વરસાદ સાર્વત્રિક પડી શકે તેવી સંભાવનાઓ છે. પાલનપુર, મહેસાણા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ઓછો વરસાદ પડ્યો હોય કે પછી એવું હોય કે વરસાદના એક રાઉન્ડમાં ત્યાં ખૂબ વધારે વરસાદ પડ્યો, પછી લોકોનું એવું કહેવું છે કે અહીંયા તો એક છાંટો પણ વરસાદ નથી પડતો, એવા જિલ્લાઓમાં પણ આ ચોથી તારીખ અને પાંચમી તારીખની આસપાસ વરસાદ પડશે. એટલે સાર્વત્રિક વરસાદનો માહોલ 4, 5 અને 6 તારીખ સુધી રહેવાનો છે. ભયાનક વરસાદ એટલે છે કારણ કે બે અલગ અલગ સિસ્ટમોની અસર છે. બંગાળની ખાડીમાંથી નીકળેલી એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધે, આગળ વધ્યા પછી એને બીજો વેગ મળે, અરબી સમુદ્રમાં પણ કરંટ હોય અને એના કારણે એ સિસ્ટમ વધારે મજબૂત થતી હોય અને એટલે જ ગુજરાતના જે મધ્યના ભાગોમાં અને દક્ષિણના ભાગોમાં વરસાદ પડી રહ્યો છે એ અલગ અલગ રીતના પડી રહ્યો છે. એટલે આખા દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં સુધી જો ટ્રફ ખેંચાય છે, અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ કે પછી અરબી સમુદ્રનો જે કરંટ છે એને જોર આપે છે, એના કારણે આખા દરિયાકાંઠાના પટ્ટા જેટલા પણ છે ત્યાં એની અસર થતી દેખાઈ રહી છે. બાકી બંગાળની ખાડીની સિસ્ટમ જ્યારે રાજસ્થાન તરફ જતી હોય એટલે ઉત્તર અને મધ્યના ભાગોને સૌથી વધારે અસર કરે. 5મી તારીખે પણ સ્થિતિ કંઈક એવી રહેવાની છે. ભારે વરસાદ ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. વડોદરામાં ખૂબ વધારે વરસાદ પડશે. એની નીચે છોટાઉદેપુર અને નર્મદાવાળા આખા પટ્ટામાં વધારે વરસાદની સંભાવના છે. સુરત, વલસાડ, તાપી, ડાંગમાં પણ ખૂબ વધારે વરસાદ પડશે. ભાવનગરમાં વરસાદની સંભાવના છે. જુનાગઢમાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. મહેસાણા, પાલનપુરમાં પણ ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. 5મી તારીખ સુધીમાં જુઓ તમે કે સિસ્ટમ કેટલી મજબૂત થતી જાય છે. જેમ જેમ અરબી સમુદ્ર તરફ નજીક આવતી હશે, એટલે દરિયાકાંઠા તરફ આવતી હશે, ત્યારે એને વધારે વેગ મળે છે. અરબી સમુદ્રમાં ઓલરેડી જે કરંટ છે એના કારણે એ વધારે મજબૂત થાય છે અને એટલે આ બધા જ વિસ્તારોમાં એ ખૂબ વધારે વરસાદ લઈને આવશે. એટલે ગુજરાતના એ ભાગો જે મહારાષ્ટ્ર બોર્ડરથી એકદમ નજીક છે, દરિયાકાંઠાના વિસ્તાર છે, ત્યાં ભારે વરસાદની આગાહી છે. ભરૂચમાં પણ ખૂબ વધારે વરસાદ 6 તારીખની આસપાસ પડવાનો છે. વ્યારા, બોડેલી આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. એટલે ઓવરઓલ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ છે. 7મી તારીખે તમે જુઓ કે વડોદરામાં ભારે વરસાદ છે. આ બાજુ ભાવનગરમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદવાળો આખો જે પટ્ટો છે ત્યાં વધારે વરસાદ પડશે. આ બાજુ હિંમતનગરમાં ખૂબ વધારે વરસાદ પડશે. આબ ફાટે તેવી પરિસ્થિતિ થવાની સંભાવના છે, કારણ કે આ વિંડીમાં જે રેડ કલર બતાવે છે એ અતિશય ભારે વરસાદ હોય ત્યારે બતાવતા હોય. કચ્છમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ જે વરસાદનો રાઉન્ડ હશે એ કચ્છને પણ આવરી લેશે, કારણ કે એ સિસ્ટમ ધીરે ધીરે પાકિસ્તાન તરફ દેખાતી હશે તમને. એટલે એ જ્યારે પસાર થશે, અરબી સમુદ્ર તરફ જતી હશે, ત્યારે પાકિસ્તાનના મોટાભાગના વિસ્તારોમાં પણ વરસાદ લઈને આવશે. અહીંયા ક્યાંક એ સિસ્ટમ દેખાતી હશે. આ બધા એના આઉટર ક્લાઉડ છે, એટલે કચ્છમાં પણ જે વરસાદ બાકી રહ્યો છે એ વરસાદ પડવાની સંભાવના છે. સંભવિત રીતના 7-8 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. 3 તારીખથી લઈને 8 તારીખ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લે એવો વરસાદનો એક રાઉન્ડ આવી રહ્યો છે. એટલે અત્યાર સુધી ભલે વરસાદનું જોર ઘટ્યું હોય, હવામાન નિષ્ણાંતોનું માનવાનું હતું કે સપ્ટેમ્બરમાં એક વરસાદનો જોરદાર રાઉન્ડ આવશે અને જોરદાર રાઉન્ડ એ 3 તારીખથી લઈને 8 તારીખનો રહેવાનો છે. તમારે ત્યાં વાતાવરણ કેવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે જે તમે જોઈન કરી શકો છો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.